હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મા મમ્મી દીવાબત્તી કરે છે. Mummy, good morning.
Good morning.
દર્શન કરી લો અમારા ઘરના મંદિરના. દીવાબત્તી ચાલુ છે, હવે કરવાની. અને અમારે તો બધા ગોઠવાઈ જશે. દેખો, હવાર હવાર. Good morning Jayesh.
Good morning.
Good morning પપ્પા.
Good morning.
અને સીધા ફોનમાં ચેડા છે. અને દેખો ગાઈસ, મારું માથું ધોવાનું. હું આ શેમ્પુ માથું ધોઈ, દેખી લ્યો. આ શેમ્પુ ને તે કોદરી ને એ બધું જતું રહે. મને થોડી ફણ આવે છે ને મોથામાં કોદરીની, તે હું આ શેમ્પુ વાપરું છું. દેખો, તમારે દેખવું હોય તો હું હરખું બતાવે. તો ગાઈસ, આ શેમ્પુ લાવી શકો તમે, કોદરી થતી હોય તો. બધા કોમે હેડ્યા. બાપા તો રમચટ દોડ્યા, મા મમ્મી હેડી. હા, જય સવાર ટિફિન નહીં લઈ જતો શ્રાવણ મહિનો. મા પપ્પા તો એ સેવા આગળ જઈને ઊભા થઈ જશે. આઈ અંધારામાં તો કાળા કાળા મિસ દેખાવ છું. આ દેખો, ડાન્સ કર. જા જા, ફટાફટ કોમે. પૂની માસી. પેલા શેમ્પુ મેં માથું ધોઈ દીધું છે. હવે કાલે રિઝલ્ટ જોઈશું. રિઝલ્ટ સારું હશે તો હું તમને કહી. ગાઈસ દેખો, મા મમ્મી હે ને તે ઢોકળાનું પલાળવા બેસી છે રાતોલે. અને અવાજ બી કરાય છે. ગોટાનો લોટ બે જણને ખાવાનું છે, એટલે બટાકાના ગોટા બનાવવામાં આવે છે અત્યારે, કાં તો સાદા, ગમે તે. અરે સોડા નાખો ને ગાઈસ, તો મસ્ત ફૂલો. મને તો આ સોડા જ ગમે, જોઈ લો, મસ્ત મજા આવે. અને બટાકાની ચિપ્સ પડશે લગભગ. કાઢી દીધું, સમાય કે આવશે. દેખો, બટાકાની ચિપ્સ પાડ. એટલે આ પલાળીને મેલી છે. અને આ એક બીજું રાત ઓલી થાય, રાત ઓલી ઢોકળો અને અત્યારે ઓલી ગોટા, કારણ કે બે જણને જ ખાવાનું, એટલે અમારો ઉપવાસ છે એટલા એટલે બનાવવા માંડ્યા છે અત્યારે. હમણાં બનાવીએ જ કીધું પલળે એટલે. ઓકે, ગોટાનું કેટલા આવ્યું દેખીએ. હા, બેટર લાવસમાં મમ્મી તો સોડા બોડા નંખ્યો મમ્મી.
પ્રથમ પંડિત
અમારે તો ચાખવાનું નહીં, કારણ કે અમારો ઉપવાસ
શબ્દ સૌ પ્રથમ પ્રભુ અંગમાં જ્ઞાનને પ્રતીક પ્રતીક છોડી ભગવાનના અન્ય ભક્તિમાં કરવામાં આવ્યો છે.
એટલે. દેખો,
માટે જો કોઈ મનુષ્ય ભગવાનના દિવ્ય સેવામાં ન આવી શકે તો અથવા તેના
દેખો ગાઈસ, મમ્મી ચેવું
સમર્થન ના થાય તો પછી
મા મમ્મી ના રહ્યો વાટકો આવ્યો તો થોરથી નહીં મમ્મી?
વિશેષ
કોના ઘેરથી આવ્યો તો?
મહત્વનું મહત્વ
અમૃત કાકા.
એન કાકાના ઘેરથી, મારા મમ્મી પિયર દાદી.
દાદી દાદી દાદી
ભક્તિભાવ અને ભગવાનની સેવામાં આવે તો અન્ય
હમણાં ફાઇનલ લુક દેખો, હમણાં ઉતારે ને એટલે બતાવ.
પરોક્ત વિષયક.
બટાકાની ચિપ્સ પાડસમાં મમ્મી. તેલ તો હવે શીખા આવી ગયું લાગે, ટાઈટ ટાઈટ બોલસ તેલ. અને ગોટા બનાવ્યા પેલા ગેસ બગડ્યો, લુખી દીધો. હા મમ્મી, પણ આ ચિપ્સ પાડી હવે ઉતારે એટલે બતાવ. હનો તે ગળી દહીં કર દો એટલે ગોટા અંગાત ખાવા થાય.
વાવ
આના ગોટા હો ને તે બનાવો મા મમ્મી. દેખો ગાઈસ, મા મમ્મીને આવડે સારા.
મમ તમે કઢી ખાશો ને?
हाँ,
કઢી.
ગાઈસ, મા મમ્મી ગોટા ફૂલે ને તે મારા મમ્મીએ ફૂલી. <laughs> દેખ,
देखो, अच्छा बना।
अच्छा अच्छा, हमको खाना नहीं है पर हम देख रहे हैं।
रात को मैं बनाऊंगी।
વધારે ખીરું પલાળીશ ગાઈસ અમારે રાત્રે ખાવા.
देखो, पतली कर सीखो।
મમ્મી, એ બરાબર નહીં.
हम्म।
દેખો, મમ્મી ના ખસા
ચલો ચાલ.
હું તો કહે એટલી કાગળ જેવી પાતળી કરી આવી.
બટાટા રોટી.
કરવા મેકીશ મીએ. હવે ખોડ વગર એટલે ગળી દઈ. દેખાય ખોડ?
મમ્મી, થોડીક વગરે ને હાલ લાગે ને મમ્મી, વધારે વગરી જાય તો એને ગમે.
એ દેખાય ચોક ચોક. ગાઈસ, આટલી વાનગી બનાવીશ બપોરે ખાવા ઓલે. દહીં ગળ્યું કર્યું ને ગોટા બટેકાના એકલાના હો, બટેકાના ગોટા. તો અને દેખો, હું એક વસ્તુ બતાવું.
અમે તો વાત કોઈ નહીં દેખાતો.
દિશાએ જાતે કાજુ કતરી બનાવી દશામાં ઓલે.
આજ મમ્મી પપ્પા ક્યાં ગયા હતા?
એ મમ્મી પપ્પાને.
માં ચાર કોમ કરવાના.
ઢોકળા, ભજીયા, ચા, દૂધ અને એક વસ્તુ બતાવું હું તમને. અને આ બધા તો ખાવા માંડે. આમાં તો શ્રાવણ મહિનો એટલે મેં રાગ રાગ ખાશું.
હું તો ઊંચો બે આવ્યો, હજુ સીધું બે આવવાનું બાકી ગાય.
હા, ઉતા ના બે.
હવે બે આવી ગયો, ખાવા બે આવ્યો ગાય.
ગાઈસ, મંચુરિયન.
તો મને ચાલતો નહીં ફાવે, પણ મને ખાતા ફાવશે.
અલ્યા, બોટલ લાવવાનું તો ભૂલી જ જજો, પાણી મસ્ત કરે.
જાત તો ભરે ને.
ભરેલો હો, નહીં ભરેલો.
દેખો ગાઈસ, ये મંચુરિયન લાયા છે
ગામના જુલાના જુલાની
આ તો
બતાવું.
તું વિડીયો બનાવી દેતો.
એ કોણ આવ્યું?
અને આર્યન.
બેટા.
એ.